હમ, રાજકોટથી સ્વામી અતુલાનંદજી ગુજરાત રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને જન્મદિવસની હાર્દિક શુભકામના પાઠવે છે. ભૂપેન્દ્રભાઈ એટલે કે દાદા એકદમ સરળ વ્યક્તિત્વ છે, જેમનો આજે ત્રેસઠમો જન્મદિવસ છે. અને ખાસ વધારે ખુશીની વાત એ છે કે દાદા પોતે દાદા ભગવાનના અનુયાયી છે. સ્વભાવે એકદમ નિખાલસ, સરળ, હસમુખા સ્વભાવના અને જેમને જોઈને જ આનંદ આવે એવા વડીલ તેમજ ગુજરાત રાજ્યને સાચી દિશામાં જેઓ પ્રગતિ તરફ લઈ જઈ રહ્યા છે એવા અમારા વાલા દાદા અને સૌના લોકલાડીલા. અને ખાસ તો આજે વસ્ત્રાપુરની અંદર અંધજન મંડળની અંદર જઈ અને દિવ્યાંગ બાળકોની સાથે તેઓ ભોજન પણ લેવાના છે. તો દિવ્યાંગ પ્રત્યેની એમની સહાનુભૂતિ, એમનો પ્રેમ અને એમની કરુણા એ જોઈ અને ખૂબ જ હૃદય દ્રવી જાય છે. અને હું પણ ડિસેબલ આઈટીઆઈમાં બાળકોને ખૂબ પ્રેમ કરું છું અને એ વાત જ્યારે એમને ખબર પડી અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત સાહેબે દિવ્યાંગોની સેવા માટે તરત જ મને હેલ્પ કરી અને લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, માન્ય મુખ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ શ્રમ કૌશલ્ય રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ, આખી ટીમ એવી છે કે જેમને દિવ્યાંગો પ્રત્યે ખૂબ પ્રેમ, ખૂબ સહાનુભૂતિ છે. તો ફરી ફરીને દાદાને હાર્દિક શુભકામનાઓ. રાજકોટથી સ્વામી અતુલાનંદજી. સ્વામી અતુલાનંદજી પ્રકાંડ જ્યોતિષાચાર્ય છે. જ્યારે નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી બન્યા ત્યારે માત્ર પંદર દિવસમાં ગુરુ કૃપાથી એમને કહી દીધું કે આ વ્યક્તિ વડાપ્રધાન બનશે અને આજ પણ એ દેશની ધુરા સંભાળી રહ્યા છે અને લોકોના પ્રેરણાદર્શક, પથદર્શક બની રહ્યા છે. તો ફરી ફરીને લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. ખૂબ ખૂબ આશીર્વાદ, માતાજીની કૃપા તેમના ઉપર ખૂબ વરસતી રહે તેવા ખૂબ ખૂબ આશીર્વાદ છે. ઓમ અસ્તુ. Eight four six zero zero one triple zero eight, eight four six zero zero one triple zero eight. સ્વામી અતુલાનંદજી. ઓમ અસ્તુ.